વાહ રે વાહ, સિસ્ટમ હારી. મમરા ક્યાંથી?
અંજારમાં દિવસે દિવસે ફૂલ ટ્રાફિક વધતી જાય. આ શું નવા નવા ડ્રાઈવર છે એટલે એને ખબર ન પડે કેમેરો કેમ પકડે એટલે ખબર નથી. દેખાય નથી દેખાતો, હાલે રામનું નામ લે.
શું બોલો એ તને ખબર? આજે હું સાચું કહી દઉં,
હાલ આજ બનાવેલ છે ઢોકરી. હાલ ડીશમાં લઉં, થાળીમાં લઉં,
રોટલી રોટલા જેવી બને છે એકચ્યુઅલીમાં. મેડમ આવી હશે ને
પછી ભાવશે.
પછી જ ભાવશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. ચોકલેટ એના બોક્સ અહીંયા પડ્યો કમો એવું આવતો. લા ભાઈ, સિસ્ટમ સફાઈ કામ ચાલુ છે. સસ્તા ત્યાં પ્રભુતા.
હા, વહેલો હું રે.
હું રે ઉઠું?
વહેલો હું રે તો વહેલો ઉઠ્યો ને.
ના, વહેલો હું તો જ નથી.
હું વહેલો હું રહ્યો તો વહેલો ઉઠ્યો.
હું મોડો જ હુવા.
આ તો વહેલો વહેલો ઉઠ્યો તો વહેલો હું રહ્યો છે.
અત્યારે કે ના આયા?
કે ખબર રૂપિયા મળ્યા કે નું અત્યારે અમને.
થઈ ગઈ સફાઈ? હે, અરે વાહ.
ટિફિન લઈ જવા તો ભાઈ લઉં ભાઈ વાંચી આવશે.
ના. હું હવે
કાં તું કી વેલા જતો?
મને કામ છે થોડુંક. ચાય દે લે.
લે લે, દાડમ ચાય છે.
સારો મો હું બહ્યું કે
ઈ શાક કયો ખબર, ભીંડાનું કે ફરીનું?
સાત તને મજા આવી રાખી દે. જૂની ચાય નહીં હાલે, નવી ચાય કાપશે
મારે તો અહીં હમણાં જ કાઢ દૂધ લઉં કે મારે તો અહીં ખાવાનું જે રાખી મતલબમાં ઈ ને, મારે તો અમે નથી ખાવા જે નાખી.
તો ભલે. હે ના ના, ઓહો હો, ત્યાં સુધી થોડી ગાડી સાફ કરી નાખી. હા, જો રજ ચડી ગઈ, આકી નહીં ને એટલે રજ ચડી જાય. ફટાફટ પહેલા સાફ કરી નાખી. હા, પણ હું કરું લઈશ.
એકલો થાકું રહેતો મારા દાડમ કેટલો કામ કરે, થાકું જ રે.
થાકે શું?
ગધારો પાછો આમાં ન પહેરા આ થઈ તા કીધું તો મેં આ રજવાડો હશે. આને જોરા.
બહુ ઉરવ થાય અહીંયા. પહેરવું પડશે કવર.
ગાડી હારી નાખતો ન જા, જોતો જા નીચે. હાલો આ પટ અહીંયા અહીંયા કેટલી મૂવી હતી, એટલો ગારો લંબુ.
નીચે તો ગારો ચોટવાનું તો છે જ ને, કેવી વાત છે તારી.
ઈ ગારો હોય ને ન નાખવાની ત્યાં તું એ ગાડીની હરામ કોકની ગાડી તો એવી મસ્ત પડી છે.
ઓ વાહ વાહ રે વાહ, સિસ્ટમ હારી.
હા, તું જો વિડિયા ઉતારીશ તો હું તો મારે કેમ ગાડી સાફ કરવી?
તો લ્યો,
ઘણા બાર ફૂટવેર નવીન છે અંજારમાં.
પાર્થ ફૂટવેરના માલિક જોઈ શકો છો તમે અત્યારે ગાડી ધોઈ રહ્યા છે.
અરે હું આમ જ કરવાનું તારે? અમારા જ આમ કરું, બીજો કોઈ નથી મળતા.
વાહ,
હા, અમે આ છે ને મારા ભાઈ,
આ હોળી માટે રાખીએ.
ગાડી તો સાફ કરવી પડશે ને.
ગાડી તો કરવી જ પડે ને, હું રોજ કરું હોવાર. મારી ગાડી ના ઉડવું જોઈએ, મજા જરી નહીં આવે.
ક્યાં તારી ગાડી ક્યાં? ઓ ગાડી નવી છે ભાઈ, તારી ગાડીમાં જરૂર નથી.
ઓરી ભાઈ
આ તો આવો વિડીયો ઉતારીશ ને મારી પથારી ફરી જશે.
હારું ને, મોટા માલિક સાહેબ કરે તો આપડે તો ના ના, અમારે તો કરવી પડે.
ભાઈ મોટા માલિક તો નથી, પણ તારા વિડીયામાં છે ને મારી હલકાઈ ના થઈ જાય વળી.
હલકાઈ થાય તમારી અત્યારે.
બધા નીચે અંદર નાખજો તો પાણીનો ડબલો છે
ડબલો અંદર જાવ દે છેલ્લે સુધી.
અંદર જાવ, ડબલો જાવ.
અંદર જ ચાલો, તો બહાર નહીં. આવી ગયો છે આપણો નાસ્તો. આજે બપોરે જમ્યું નતું, ભૂખ લાગી હતી, હું થોડોક નીકળી ગયો તો બારે, થોડુંક પર્સનલ કામ હતું.
પર્સનલ કામ છે.
હા, ભૂખ નથી લાગી ને?
હા, એની
હા, વિવેકભાઈ વિડીયો એડિટિંગ કરે, શોપના વિડીયો હમણાં સારા બનાવે છે વિવેકભાઈ. મારાથી તો હમણાં શું કે એક સોમવાર રહેવાનો ખાલી, પછી વધારે આપણા કામ નથી રહેવાના. ધન્ય છે જે આખો શ્રાવણ મહિનો રહે છે.
ભગવાન ઘણો આપે ને સુખી રાખે ભગવાન અમને હોય.
હા, આપણા કામ નથી, એટલે જે લોકો લે છે વધારે પૂરતી લેડીસો, એટલે શું આમ સારો એમને હસબન્ડ મળે અથવા જે એમને મળી ગયો હોય એ આમ તંદુરસ્ત રહે ને આયુષ વધે ને, એટલા માટે જે રહે છે સારું, આમ કે સારું કહેવાય. ભગવાન હંમેશા સાથે રહે, બધું આપે, ખુશ રાખે.
રહેજો ને રહેતા રહેજો.
પર્સનલી મને thank you. આવી ગયા છીએ જગ્ગુડન પાસે. જગ્ગુડનનો નવો સ્ટોક આવી ગયો ને હમણાં માણસો જગ્ગુડન ને કેટલા આવ્યા?
આવી ગયો.
એક, આ બે,
એક તો આ રાખ્યો 4-5 ગણી જેટલો તો એક જ આજે.
હા <laughs>
તમે રેવા દ્યો. 3 જણી જેટલો તો છે કે નહીં ભાઈ? આ 5 જણા આવી ગયા ને, અને એવું છે એ અડધા જેવો છે.
પાંચ, અડધો નથી તા.
અને હજી એક બાટલો બીજો હજી આવવાનો છે.
તો જગુડન નો હું બેઠો તો મને ફોન આવ્યો કે મારે ચા પીવા જાવી, તો મેં કીધું ભાઈ હાલો ચા પીતા આવીએ આપણે. હાલો, તો મારા પાસે બાઈક હે નહીં, હું લઈ આવ્યો આજે કાર, તો જગુડન ના હોન્ડામાં જ જાશું.
ઊભો થઈને સામે
ચાવી દઈ બે પતા
ઊભો થા. અહીંયાથી દેખાય ના દેખાય ને બેટા, તો તું ઊભો ઊભો ઉપર કર બેટા. એ નહીં કરી માનશે જ નહીં, મગજમાં વાત જ નહીં ઉતરે.
મગજ હોય તો મગજમાં વાત નહીં.
શરીર એવી બુદ્ધિ હે, યડ બુદ્ધિ, મોટી બુદ્ધિ હે તારી.
બે પત્તો.
બે પતો.
ये यहाँ पर किसने रखा है?
એ તો ચેક કરવાનું કહું હવે આને ખબર પડે.
આ ચાલુ કે લે આયો.
હા હા હા, ચાય દે, ચાય દે.
लाल कलर की गाड़ी वो भी दे दी।
તમારે બે ભેગી ખપશે કે એક એક?
ના, એક એક.
સિંગલ આવશે ને? તમારે બે બે લેવાની આદત છે. ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનું. આજે વહેલા નીકળી, અહીં તબિયત થોડીક લૂ છે, આમ અશક્તિ આવી ગઈ એવું લાગે. હમણાં સરખું ખવાતું નથી ને, આ બધું એનું ઝપટે પહોંચી જશું. તારે હાલું હે કે? તો હાલી હાલી હાલ. ચલો પ્રતિક.
અંજારમાં દિવસે દિવસે ફૂલ ટ્રાફિક વધતી જાય છે. એ મેન આના કારણે, આ દુકાન વાળાઓના કારણે. જગ્યા તો નકા બહુ પડી છે અને એક બસ વાળા મજા આવે ઊભા.
બસ વાળા મજા આવે, ઊભી રાખી દે.
હેવી ડ્રાઈવર Viju mata. ઓ ટ્રાફિક જોઈ લે અત્યારે એટલી
આ ટ્રાફિકમાં હાંકવીને નવા નવા ડ્રાઈવર. હવે તો હું પરફેક્ટ એકદમ શીખી ગયો હું, આવડી ગઈ.
ના હોય.
હા, પરફેક્ટ એકદમ. બસ વાળાને લીધે તો ટ્રાફિક તો આજો આજો આજો.
મજા ઊભી રહી ગયો અને અડધા સગડા વાળા.
આને કોઈ કીધા વાળું જ નથી બોલ.
આ તો ભાઈ બને ડોબિયા રહી જ છે.
પ્લાસ્ટિક વાળો
હા,
અને એક હલકાઈ કરતા હોય ને બાઈક વાળા, એક એના લોચા.
નવો નવો છે એટલે એને ટેન્શન થાય છે કે ગાડી એટલી ટ્રાફિકમાં કેમ હાલવી. બાકી ગાડી વાળાને ખબર જ હોય કેવી રીતે હાલે, એ શીખવાડવાની જરૂર ન પડે. યો યો
યો
યો યો.
યો
આ શું નવા નવા ડ્રાઈવર છે એટલે એને ખબર ન પડે કેમેરો કેમ પકડે એટલે ખબર નથી. દેખાય નથી દેખાતો, હાલે રામનું નામ લે.
શું બોલો ઈ તને ખબર?
એ મારા Vlog તારા જે જુએ છે ને એ પોતે સમજી જશે.
ભલે ભાગો નહીં ને સબસ્ક્રાઈબર.
યો યો, એ તારા પોતાના ઉપર ડિપેન્ડ કરે છે તું કેવો માણસ છે.
માનસિક Buddhi bhrsht થઈ ગઈ
યો યો.
તારી માનસિક બુદ્ધિ.
એટલે આમાં બીજું કાંઈ નહીં, નવો ડ્રાઈવર છે એટલે ટ્રાફિક દેખાય છે. બાકી આ તો મારે વ્લોગમાં કહેવું પડે કે હા ટ્રાફિક છે. બાકી ગાડીવાળાને ટ્રાફિક નડે તો ગાડી જ ના લાવાય, તો ઘરે જ રહેવાય.
નડી ક્યાં? નડી ક્યાં?
પછી એમ કહેવું પડે બસ આમ થાય છે, બસ તેમ થાય છે, છગડાવાળા આમાં જાય છે.
ઊભા રહી ગયા તો ભાઈ ટ્રાફિક તો થવાની જ છે.
હા, એ એની રીતે સાચા હોય, તમે તમારી રીતે સાચા હો મારા દીકરા. યો યો.
કેવું છે કાંઈ હવે?
Thank you.
Welcome. અબોટી.
શું બોલે કે
બસમાં મોટા અક્ષર અબોટી લખેલો હતો એટલે.
અચ્છા, તો એમ કે ને મને એમ કે માનસિક થઈ ગયો છો.
યો યો.
આવી ગયા છીએ મમ્મી પાસે.
વહેલા આવું ગાજી ખાવાનું હવે બનાવતી હો.
ઘરે. હે, હવે બનાવું?
હવે રોટલી ઘડવું.
હું ખબર જ હોય, જેથી ભૂખ લાગી હોય ને.
ખા, ભૂખ લાગી તો લે, હાલ લાગી ખાતો કોઈ દીધું બનાવેલ કાલ તૈયાર હતા તો ના ખાધો ને માથે મને ભૂખ લાગી હોય.
આજે હું સાચું કહી દઉં,
હાલ આજ બનાવેલ છે ઢોકરી. હાલ હાલ લઈ આવું.
મને ઘરનું ખાવાનું હમણાં થોડુંક નથી ભાવતું.
ઢોકરીનું શાક બનાવે કેવો બનતો હશે? જ બને.
મમ્મી અત્યારે ઢોકરી બનાવી એમ હું તમને ઢોકરી દેખાડું ને, નથી દેખાડી, નકા તમે ઢોકરી બનાવતા ભૂલી જશો.
કાલે ઢોકરીનું શાક બનાવજો. લઈ આવું, દેખાડે મકાણું લે બનાવીએ તો ઢોકરી એવી જ હોય.
વાત મુદ્દા ઉપર આવું, ઘરનો હમણાં મને ખાવાનો નથી ભાવતો.
ભાવતો નથી એમ કે, બાકી ઢોકરી જોરદાર બનીએ.
હા,
જો ખાવીએ તો લઉં આવું વાટકામાં,
રોટલી રોટલા જેવી બને છે એકચ્યુઅલીમાં.
ડીશમાં લઉં આવું, થાળીમાં લઉં આવું.
રોટલી જે અત્યારે બને છે ને એ રોટલા જેવી બને.
રોટલી બનાવું લે ને, રોટલી જેટલી ભાવતો હોય તો લે, ભાવશે તો કાણું ભાવશે એ બનાવી લે આપે.
બા
કાણું ભાવશે જે ભાવે ને એ બનાવું. મારે મુથી ન બનાવે તો હું છે ને કંદુય તેડાવું આવે
કંદોઈ નહીં, મેડમ આવી જશે ને
પછી ભાવશે.
પછી જ ભાવશે, ત્યારે જ ભાવશે મોય.
તો એ તો એ આજ આવશે પછી આ રોજ મમ્મીનું બનશે ખાતો એ આવે એટલી વાર મમ્મીને નથી ભાવતો.
પણ અત્યારે અબકી ગયો એનું શું?
એ તો કોક ટાણે એવું હોય કે આ ભાવે જ નહીં જાણે. બાર બાર ભાવતો.
એના હાથનું કઈ હવે મસ્તી કરું, બરોબર હે, કમ્પ્લીટ હે. આ તો મને એમ કે શું થોડોક ટોપિક મળી જાય એટલે.
આપણે એવું ના બોલીએ એટલે આપને એવું લાગે ને. બીજે
સરસ મજાની મમ્મી બનાવી નાખ્યું જમવાનું. ખાલી રોટલી જ બનાવી, શાક બનાવવાનું બાકી.
માખણ મરચાં ખાઓ રાતે તે
ઓકે હાલો,
માખણ મરચાં જ વધારે ખાય રાતે. શાક હોય તો ન ખાઓ તમે.
દઈ દે બીજું, દઈ દે લે, ખાઈ લે.
હાલો તૈયાર જ છે.
હાલો, કપડાં ચેન્જ કરી લઉં હું ફટાફટ.
હાલો હા, ત્રણ ઊંડી તો બધું 10 વાર અહીંયા રાખી દઈશ ભલે.
ઓકે.